ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. ફાઇવ સીટર ગાડી છે. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે. સાવ ઓછી કિંમત, વન ઓનર અને પેટ્રોલ સીએનજી અને સાવ ઓછી ફરેલી છે, શોરૂમ રેકોર્ડમાં આખી બધી ડિટેલ વિડીયો અંદર મળી જ જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ગાડીના માલિકનો કોન્ટેક કરો. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઇકો ગાડી જોવા મળશે, ફાઇવ સીટર ગાડી છે અને બે હજાર ઓગણીસના મોડેલની ગાડીને દસમો મહિનો છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, ફાઇવ સીટર ગાડી જોવા મળશે. એસી ચાલુ છે, કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને ચોસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન જવાબદારી. તમને આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે અને શોરૂમ રેકોર્ડ સાથે ગાડીના બધા તમને ડોક્યુમેન્ટ અને કેટલી કિલોમીટર ચાલી છે ટોટલ વસ્તુ તમને જોવા મળશે ઓરિજિનલ અને વીમો પણ ચાલુ છે. ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે, ટીપટોપ કન્ડિશન. ગાડીની અંદર એક ચાવી મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઇકોના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતો ન જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત ચાર લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ક્યાં જોવા મળશે તમ તેની વાત કરું તો તમારે આ ઇકો ગાડી લેવી હોય તો જિલ્લો અમરેલી અને રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.